હું જે બોલતો હોય તું દીપક બોલે દીપક આખું નામ બોલે તારું શું નામ હે એટલે આખું નામ એટલે દીપક ચુડાસમા નામ છે તારું આપણ કોણ બોલે છે હાલો હાલો હા કોણ ક્યાં તું તો અત્યારે હાલમાં બોલો કોણ તું ક્યાં શું હાલમાં પણ તમે બોલો છો કોણ પણ કેવાય નઈ આપડે કઈ હું ફલાણા ભાઈ બોલું છું હું જે બોલતો છું ક્યાં છું અત્યારે હાલ માં એમ કઉ ડીએસપી બોલું હું ક્યાંથી અમદાવાદ થી હા કોનું કામ છે દીપક ચુડાસમા કામ છે હા હું કામ છે કામ છે જવાબ ને ફોન આપને બોલ એટલે ભાઈ ગાયડો બોલવાની જરૂર નથી ગાયડો મેં તને મેં તને શું કીધું છે દીપક ને ફોન આપ હા બોલું દીપક બોલો હે બોલું દીપક જ બોલું છું બોલો એલે બોસડીના તું આ બધા વિડિયો ને વિડિયો સીના વાયરલ કરે તારી બેન તો જૂત મારી ના એટલે કોણ બોલે છે હે હું બોલો કોણ મેய்ப்பતજી राठોડ ત્યાંથી અમદાવાદ હા અને તમે હું કા નોકરી હું કરે કરો તો ડીસ્ટોપ હા હા અને કોના વિડિયો આ તું બધા સમાજના જે વિડિયો છે બીજા બીજા સમાજના જે હોય તે વિડિયો વાયરલ કરે તું તારી બેન છે હા હા કે સમાજના હે

તારી માનું દૂધ પીધું હોય ને રેકોર્ડિંગ કરું તો રેકોર્ડિંગ કરી લે રેકોર્ડિંગ રેકોર્ડિંગ તારી જેમ નથી સાંભળી લે રેકોર્ડિંગ તારા તારામાં થાય મારા મારો નાનો ફોન છે જે હોય તારી ભાઈ ફોન રેકોર્ડિંગ હાલો તું ડીએસપી છો ને